અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપૂરીતે સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો નગરપાલિકા પ્રમુખ કથિત ઓડિયો ક્લિપ સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી કથિત ઓડિયો ક્લિપે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રાજકારણમાં ભારે ગરમા બોલાવી દીધો છે આ વિવાદની વિગતો મુજબ વાયરલ થયેલા આ ઓડિયો ક્લિપમાં નગરપાલિકાના પ્રમુખ દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે તેના કામના બદલામાં 50000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે આ ઘટનાને પગલે નગરપાલિકાના પારદર્શિતાના દાવાઓ સામે મોટા સવાલો થયા છે અને સત્તાધારી પક્ષની છબી છે આ ગંભીર મુદ્દાને લઈને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને શાસક પક્ષ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કાર્યકર્તાઓ આક્ષેપ કર્યો હતો કે આ માત્ર એક વ્યક્તિગત કિસ્સો નથી પરંતુ નગરપાલિકામાં ચાલતા વ્યવસ્થિત અને મૂળિયા સુધી ફેલાયેલા ભ્રષ્ટાચારનો એક નાનકડો નમૂનો છે જેમાં જનતાના પરસેવાની કમાણીનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે વિરોધ પ્રદર્શન કરી રહેલા આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ વહીવટી તંત્ર સમક્ષ નૈતિકતાના મુદ્દે ભાર મૂકતા જણાવ્યું હતું કે જ્યાં સુધી આ કથિત ઓડિયો ક્લિપની સત્યતાની સંપૂર્ણ તપાસ ન થાય ત્યાં સુધી લલિતા રાજપુરોહિતે નૈતિક જવાબદારી સ્વીકારીને પોતાના પદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ પાર્ટીએ માંગ કરી છે કે આ મામલે કોઈ પણ રાજકીય પક્ષપાત રાખ્યા વગર ઉચ્ચ સ્તરીય તપાસ સમિતિની રચના કરવામાં આવે અને ફોરેન્સિક તપાસ દ્વારા ઓડિયોની સત્યતાની ખરાઈ કરવામાં આવે જો તપાસમાં પ્રમુખ દોષિત જણાય તો તેમની સામે કાયદાકીય ફોજદારી કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે આપ દ્વારા વહીવટી તંત્રને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી ટૂંકા સમયમાં આ મામલે કોઈ નક્કર અને તટસ્થ પગલાં લેવામાં નહીં આવે તો આ વિરોધ પ્રદર્શન માત્ર પાલિકા કચેરી પૂરતું નહીં પરંતુ પાર્ટી આ મુદ્દાને લઈને જનતાની વચ્ચે જશે અને લોક સંપર્ક દ્વારા ભ્રષ્ટાચારના આ મામલાને વધુ ઉગ્ર બનાવી આંદોલનને ધારદાર બનાવશે આ ઘટનાને કારણે અંકલેશ્વરના શહેરના નાગરિકોમાં પણ ભારે ચર્ચા જાગી છે અને રાજકીય વર્તુળોમાં આગામી સમયમાં મોટા ફેરફારો આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે આજ રોજ અંકલેશ્વર શહેર ટીમ દ્વારા આમ આદમી પાર્ટીની તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ જે ભાજપના પ્રમુખ છે

પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતા એ આ લોકોને જનપ્રતિ બનાવ્યા છે એક પક્ષતા પ્રતિનિધિ બનીને જયારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડ પાણી કરતા હોય આમદ બી પાર્ટી કદી પણ શકી નહીં લે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ જે કચરાની અંદર પચાસ હાજર ની લાંચ જે એક રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો છે

જો અગાઉ ના હોય તો આજ દિવસ સુધી કેમ એ લોકો સમક્ષ બહાર દિવસમાં એ પુરાવાની જાતે ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે ને આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય તમારી ટીમ દ્વારા લેવામાં આવશે જય હિન્દ જય ભારત